હેલો ગાઈસ, તો બે દિવસથી આપણે એક વિડીયો ઇન્સ્ટામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે કોઈ ગ્લાસ લઈને એમાં લાઇટ થતી હોય છે, એવું વિડીયો આપણે બનાવશું. વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરી દો. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં મજા આવશે. વિડીયો એકદમનો તમને બતાવી દઈએ કેવો વિડીયો વાયરલ થાય રહ્યો એ આપણે વિડીયો એકદમનો દેખી લઈએ. ગાઈસ, આવો વિડીયો વાયરલ થાય રહ્યો ઇન્સ્ટામાં, તો આપણે પણ બનાવીશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો તમને ફરીથી બતાવું છું. તો ગાઈસ, અમે મોબાઈલની લાઇટ ચાલુ કરી દીધી છે. તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે પાણીનો ભરેલ ગ્લાસ લઈ લીધો છે, કાચનો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો હવે આપણે મોબાઈલ ઉપર આવી રીતે મૂકીશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. અને પછી આપણે હળદર લઈશું, જે આપણે શાકમાં નાખીએ છીએ તે. આપણે એકદમની લાઇટ ઓફ કરીશું. લાઇટ ઓફ કરી દઉં. ગાઈસ, તો આપણે એક્સપેરિમેન્ટ કરશું. હવે આપણે હળદર નાખીશું પાણીમાં. વાવ ગાઈસ, ગાઈસ, આ વિડીયો વાયરલ થાય રહ્યો ઇન્સ્ટાગ્રામમાં. તમે વિડીયો જોયો કે આપણે આવી વખત વિડીયો બને છે, આ હળદર ગ્લાસમાં નાખે છે, એવા વિડીયો વાયરલ ઇન્સ્ટામાં ખૂબ જ વાયરલ થઈ ગયા છે. તો આપણે પણ ટ્રાય માર્યો છે. તો વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરીને હવે નવા બ્લોગમાં મળીશું. આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરી દો ગાઈસ, આવા નવા વિડીયો જોવા માટે. હવે નવા વિડીયોમાં મળીશું. ચાલો.